અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabadના બાપુનગરમાં મસાલો ખાવા જેવી સામાન્ય બાબતે અને રૂપિયા 1000ની લેતી દેતીમાં ઝઘડો થતાં કાર ભગાવવા જતા 6 લોકોને અડફેટે લેનાર ફરાર આરોપીઓની રાજસ્થાનના ઉદયપુરથી ધરપકડ કરવામાં આવી છે. ahmedabad શહેરના બાપુનગર વિસ્તારમાં આવેલ હરદાસનગર પોલીસ ચોકી પાસે 30 માર્ચના રોજ મોડી સાંજે એક નબીરાએ પૂર ઝડપે ગાડી હંકારી અકસ્માત સર્જ્યો હતો અને પાંચેક લોકોને અડફેટે લીધા દીધા હતા, જેમાંથી 3 વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી હતી. સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કાર ચાલકની શોધખોળ શરૂ કરી હતી. જોકે કાર ચાલક રાજસ્થાનના ઉદયપુર ફરાર થઈ ગયો હોવાની જાણ થતાં પોલીસે ઉદયપુરથી તેની ધરપકડ કરી. પોલીસે આરોપી હેમંતસિંહ ઉર્ફે કરણસિંહ રાજપૂતની ધરપકડ કરી છે કે બનાવના દિવસે 8:30 વાગે આસપાસ તેઓ પાર્લર પર મસાલો ખાવા માટે ગયા હતા, જ્યાં મસાલો ખાવા બાબતે તેમજ રૂપિયા 1000ની લેતી દેતીમાં ઝઘડો તકરાર થઈ હતી. બૂમાબૂમ થતાં આસપાસમાં લોકો એકઠા થઈ ગયા હતા, જેથી તેઓ એકબીજાથી બચવા માટે આમ તેમ ભાગવા લાગ્યા હતા અને આરોપીઓએ પોતાની ગાડી પૂરપાટ ઝડપે ચલાવી અકસ્માત સર્જ્યો હતો અને ફરાર થઈ ગયા હતા. અકસ્માત સર્જ્યા બાદ આરોપી તેના મિત્ર તરુણ શુક્લ સાથે ઉદયપુર ફરાર થઈ ગયો હતો. જોકે આ ઘટના બાદ તેમણે ઈજા પામનારના પરિવારજનોને ફોન કરી ધમકી આપી હતી કે હજી કોઈ વચ્ચે આવશે તો ઉડાવી દેશે. જે મામલે બાપુનગર પોલીસે સ્ટેશનમાં અલગથી ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પહેલા હિટ એન્ડ રનના ગુનામાં અને હાલમાં બાપુનગર પોલીસ દ્વારા ધાકધમકીના ગુનામાં આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. ટ્રાફિક પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ બાદ બંનેને ઘટનાસ્થળે લઈ જવામાં આવ્યા હતા અને પંચનામું કર્યું હતું. હિટ એન્ડ રનની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જેમાં આરોપીએ પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે કાર ચલાવી અકસ્માત સર્જ્યો હોવાનું સ્પષ્ટ જાણવા મળી રહ્યું છે. જોકે ધરપકડ બાદ પણ આરોપી કે તેના પરિવારને તેના કર્યાનો પછતાવો જોવા નથી મળ્યો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.